તો મહારાષ્ટ્રના પુણેમાં ભયાનક માર્ગ અકસ્માત થયો છે. ત્યારે દારૂના નશામાં ડમ્પર ચાલકે સર્જ્યો છે અકસ્માત. ત્યારે ફૂટપાથ પર સૂઈ રહેલા નવ લોકો પર ચડાવી દીધું ડમ્પર. ત્યારે અકસ્માતમાં ત્રણ લોકોના નીપજ્યા છે મોત, તો છ લોકો ઘાયલ થયા છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહારાષ્ટ્રથી. ત્યારે ત્યારે મહારાષ્ટ્રમાં ભયાનક માર્ગ અકસ્માત મહારાષ્ટ્રના પુણેમાં જોવા મળ્યો. ત્યારે દારૂના નશામાં ડમ્પર ચાલકે સર્જ્યો છે અકસ્માત. ત્યારે ફૂટપાથ પર સૂઈ રહેલા નવ લોકો પર ચડાવી દીધું હતું ડમ્પર. ત્યારે અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જોકે છ લોકો ઘાયલ પણ થયા છે. ત્યારે ઘાયલોને હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે. ત્યારે મહત્વના સમાચાર કહી શકાય મહારાષ્ટ્રથી. ત્યારે મહારાષ્ટ્રના પુણેમાં ભયાનક માર્ગ અકસ્માત થયો છે. ત્યારે દારૂના નશામાં ડમ્પર ચાલકે સર્જ્યો છે અકસ્માત. ત્યારે ફૂટપાથ પર સૂઈ રહેલા નવ લોકો પર ડમ્પર ચડાવતા અકસ્માત સર્જાયો, જેમાં ત્રણ લોકોના મોત થયા છે, જોકે છ લોકો ઘાયલ પણ થયા છે.